DNTV, a leading local news channel of Vadodara.
Panigate દરવાજા પાસે આવેલા અમીન ચેમ્બરમાં એક બંધ મકાનમાં આજે આગનો બનાવ બન્યો હતો. જો કે આ આગના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા અમીન ચેમ્બરમાં આવેલ પૈકી એક મકાન બંધ હતું. આ બંધ મકાનમાં આગના ધુમાડા લોકનજરે પડતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી અને આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા પાણીગેટ ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને બંધ મકાનના દરવાજા ખોલી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. સદનસીબે આ મકાન બંધ હોવાથી કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પરંતુ મકાનને નુકસાન પહોંચ્યું હતું.
મદાર માર્કેટ પાણીગેટ ખાતે એક કોમ્પ્લેક્સમાં આગના બનાવની ઘટના બનેલી હતી, જેના અનુસંધાને વડોદરા ફાયર બ્રિગેડથી એક ટીમ આવીને અત્યારે આગ પર કાબૂ મેળવ્યો છે.
સાહેબ, આગ લાગવાનું કોઈ કારણ બહાર આવ્યું?
કારણ હજુ સુધી એમનું જે કોમન પેસેજ છે એની અંદર આગ લાગી હતી અને કાબૂ મેળવ્યો છે, પરંતુ આગનું જે પ્રોબેબલી કારણ ગેસ લીકેજ કદાચ હોઈ શકે. ઉપરની સાઈડ એ લોકોનું વેલ્ડિંગનું કામ ચાલુ હતું તો તણખા ઉડ્યા હોય ને એના કારણે આગ લાગી શકી હોય. પણ આગ એમનું જે કોમન જે ઓટીજીની જગ્યા હોય છે, બાથરૂમને એ બધાના વેન્ટિલેશનની જે જગ્યા હોય છે કોમન પેસેજમાં, તેમાં આગ લાગી હતી.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના
કોઈ નુકસાન થયું છે?
ના, નુકસાન કોઈ જાણવા મળેલ નથી અત્યારે.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના અંદર છે.
આટલું મોટું કોમ્પ્લેક્સ, કોઈ સેફ્ટીના સાધન નથી, શું કાર્યવાહી કરવામાં આવશે?
આ જૂના બિલ્ડિંગો છે અને ગ્રાઉન્ડ પ્લસ 3-4ના હોય અને અમુક રેસિડેન્શિયલ જે બિલ્ડિંગ છે તેમાં 15 મીટર સુધી એનઓસીની બાધ્ય આ લોકોને અમુક રાહત આપેલી છે અને જે કોમર્શિયલ છે તેઓએ પોતાની રીતે એક્સટિંગ્યુઝર ખરેખર વસાવવા જોઈએ, પરંતુ અત્યારે દેખાતા નથી તેમની જોડે.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના અંદર ઓઇલનું વેચાણ થઈ રહ્યું છે.
કાર્યવાહી કરવામાં આવશે?
એના નીચે જે કોમર્શિયલ અત્યારે તો દુકાનો જોતા તો લાગી રહી છે, ઉપર રેસિડેન્શિયલ એમના વસાહત લાગી રહી છે, તેમાં તો કોઈ જણાવ્યું નથી.
સાહેબ, આ લોકો પાસે એનઓસી છે કે કેમ?
ના, સાધનો નથી એટલે એનઓસી ના હોઈ શકે તે લોકો પાસે.
કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
જે નિયમમાં આવતા હશે તેમના પર 100% કાર્યવાહી કરવામાં આવશે.